જય હનુમાન દાદા.
તારા જોડે દોસ્ત ભગવાનનું નામ લેવાનું નહીં,
હમ શું તારા જોડે?
ભગવાનનું નામ નહીં લેવાનું,
કેમ લવતો તો છું ભગવાન. જય મા વરદાયિની.
બોલતો જ નહીં. મૈયાનું નામ તો તારા મોઢા આવું જ ના જોવો.
એવું કેમ લ્યા?
ડોહા અભણ,
એટલે મેં તારું હું બગાડ્યું છે?
તે મારી મૈયાનું બગાડ્યું છે ડોહાલા.
શું બગાડ્યું તારી મૈયાનું મેં?
તું તું હું તો તને તું તારી રીતે જ વાત કરીશ.
હમ હા, કંઈ વાંધો નહીં.
તું આટલા બધા આટલા બધા વિડીયો બનાવે છે, બીજું ત્રીજું કરી, શું કઈ મળ્યું?
મત સુધરવા માટે તો થોડો પ્રયત્ન કરવો પડશે ને.
તારી જિંદગી, તારી લાઈફ પતી જશે તો પણ કઈ નહીં થાય.
હમ હમ
શું મળ્યું શું ડોલા?
એટલે મને કંઈ મળ્યું નહીં પણ રાધે.
રાધે રાધલી રાધલી
<laughs> સાચી વાત છે. એટલે આમ પી દારૂ પીને બેઠા છો?
રાધુ માસી. ના ના, હું તો કોઈ દાડ હું તો વ્યસન કરતો જ નથી.
પણ એવું મોઢું દેખાય છે એટલે કહું છું.
તે તો યાર મોઢું તો આપણું આવી જન્મતાથી જ આવું.
અચ્છા અચ્છા, ના કંઈ વાંધો નહીં. એટલે મોઢું એટલે એવું ખરાબ મોઢું નથી, મોઢું તો સુંદર છે.
તે તમે પેલું બહુચરાજી ફોર્મ ભરો ને એવા રાધુ માસી જેવા દેખાવ છો, તે શું કહીશું, માસી બની જશો તમે?
અચ્છા ત્યાં અચ્છા ત્યાં માસી બનવા માટે ફોર્મ ભરવું પડે.
તમે એવા દેખાવો છો એમ, તમે એવા માસી જેવા લાગો છો મને.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર. કંઈ નહીં, ભરી કાઢીએ એમાં શું.
તે તે એ કરો ને તમે મને આવી રીતે કેવી રીતે દારૂ પીવાનું કહી શકો છો?
અરે ભાઈ એમ નહીં, જે બોલચાલ છે ને તમારે,
અને આવી રીતે તું તું ડોહા મને કહી શકું, તારી તારી તાકાત શું છે તો તું મને આવી રીતે મારા ઉપર આવી રીતનું પેલું એ લગાવી શકી છે કે હું દારૂ પી શક પી ગયેલો?
એટલે ભાઈ મોઢું એવું બોલે છે તમારું.
એટલે હું ગમે, એટલે મારી જિંદગીમાં મેં કોઈ દાડો દારૂ નહીં પીધો. તું આવી રીતનું લોકો ઉપર આવી રીતના અલગ જ આવી રીતના તારા તું ખોટા જ વિડીયો બનાવી છે ને કોઈ પીતું ના હોય એના ઉપર આવા આરોપ લગાઈ લગાઈ કે Rupal ગામના બંદાઓ આવું કરે છે, પેલું કરે છે, ત્રીજું કરે છે.
અલ્યા ભાઈ, એટલે ભાઈ ભૂલ થઈ ગઈ, તમારું મોઢું જોઈને મને એવી ખબર પડી.
કોઈ ભૂલ શું લેવા થઈ? તું આવી રીતે લોકોના બધા વિડીયોમાં ભૂલ જ કરી છે, આવી રીતે લોકોના માર્કેટમાં લાવવા. તું ડોહા, તું જાતે માસી જેવો છે ને તું અમારા ગામની શું લેવા ચિંતા કરી છે?
પણ આજે કેમ ફોન કર્યો હતો કયો?
શું પૂછું, શું શું લેવા ફોન કર્યો?
એટલે આજે કેમ કર્યો, કેમ પ્રેમ આવ્યો એમ તો કહું છું.
આ તારા માસી જેવા વિડીયો તું બહુચરાજી ફોર્મ ભરીશ છે એટલે ફોન કર્યો.
ઓહો. કયો વિડીયો જોયો એવો માસી જેવો?
તે બંને હું એમ કઉ છું અને રેકોર્ડિંગ કર ને મોકલો, પોસ્ટ કર ને મારો હું આમ કમ્પ્લીટ પોસ્ટ બોજ આમ.
મૂકું?
હવે મૂકવાનો જ ન રાધે માસી. માસી જેવા લાગે છે, સ્માઈલ મસ્ત આલે.
સરસ સરસ, તમને ગમ્યું ને?
રાધે.
તમને આનંદ થયો ને?
ના ના, તું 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 મૂક જ આ વિડીયો અને આવો પોસ્ટ પોસ્ટ ફોટા ફોટા સાથે જ.
અચ્છા અચ્છા, મને સારા સારા ફોટા મોકલજો પણ તમે યાર.
હા લ્યો, પર રેકોર્ડિંગ લાઈવ રેકોર્ડિંગ કર ને ઘોડીના.
કરું?
ઓવર લે ડોલા રાધે માસી કર ને.
કરી દઈએ, ચલો બસ. લો બસ.
ચાલુ કર, પછી હું બોલું, પછી બોલું.
ના, કરી દીધું, ચાલુ થઈ ગયું.
ઓકે રાધે માસી, અને હું જે બોલું છું એ જ પોઝિશનમાં મૂકજે રાધે.
હમ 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 હું તમને મોકલીને ફેસબુકમાં મૂકીશ બસ.
તારે જો મૂકવું હોય તો મૂકજે ને રાધે માસી.
હા હા, ભલે ભલે.
બસ ઓકે. જય મા વરદાય.
હવે કંઈક બોલો તો ખરા, કંઈક બોલો તો ખરા.
આજે કહેવાનું હતું રાધે માસી, કહી દીધું.
બસ આટલું જ કહેવાનું હતું?
બસ.
પણ આ ઘી
આ તાર માસી બનાવો તો તે બનાવી દીધું.
એમ નહીં, તમે આ પલ્લી ઉત્સવના ઘીમાં અભિષેક તો કરો પણ ઘી ગંધાતું કેમ કરો છો?
એ
આ ગામની અંદર ઘીની નદીઓ વહી રહી છે. કરોડો રૂપિયાની કિંમતનું ઘી રોડ પર વહી રહ્યું છે. ગાંધીનગરનું Rupal એટલે કે રૂપાવટી ગામ, જ્યાં નવરાત્રીના નોમના મધરાતે વરદાયની માતાની પલ્લી નીકળે છે અને આ પલ્લી પર ગામના લોકો દ્વારા ઘીનો અભિષેક કરવામાં આવે છે. દરેક ચોક પર ભક્તો દ્વારા હજારો લીટર ઘી એકત્રિત કરીને પલ્લી પર ચડાવવામાં આવે છે. આ હજારો લીટર ઘી ગામના રસ્તાઓ પર વહેતું થાય છે અને કંઈક આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે.
આ સમુદાયમાં મારો એક વાલ્મીકી સમાજ છે, જ્યાં ઘીને એ પોતે જ લઈ જાય છે.
શ્રદ્ધાળુઓ હજારો લીટર ઘી ચડાવે છે અને ગામમાં ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. Rupal ગામની આ અનોખી પરંપરા વિશે આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
જે જેના મોઢે મારા માતાજીની વાત થતી હોય ને એના મોઢે થાય. અને અને તું ઓરિજિનલ માસી એ નહીં તો તારા મોઢે વાત થાય, તું તો ડી માસી છું. ઓકે બાય, ચલ મૂકી દે.
જય માં વરદાયિની.
અને રેકોર્ડિંગ કરી દેજે, રેકોર્ડિંગ કરીને મૂકજે જ.
મૂકું મૂકું, હમણાં જ મૂકું.
ઓકે બીટ્ટુ બાપુ.
હા, બીટ્ટુ બાપુ કેમ બીટ્ટુ બાપુ?
એમાં નામ છે તારા તો કરવું ના પડે.
અચ્છા અચ્છા અચ્છા, એટલે તમે રહેવાનું ક્યાં આગળ?
તું તું ઓરિજિનલ માસી નથી, તું ડુપ્લિકેટ માસી.
તો તમારે રહેવાનું ક્યાં?
તું માસીઓનું નામ બરબાદ ના કરીશ, એ બધું રહેવા બેવાનું છોડ. મારે બીજી કોઈ વાત નહીં કરવી તાર જોડે.
રહેવાનું ક્યાં આગળ?
એટલે હું તને દસ મિનિટ રહીને ફોન કરી.
સારું, દસ મિનિટ દસ મિનિટ પછી કરો.
ઓકે ઓકે, ખબર પડી?
એટલે તમે વરદાઈ માતાનું નામ લજવો છો.
વિડીયો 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 સાથે
એટલે વરદાઈ માતાનું નામ લજવો છો તમે. વડેચી વડેચી માતાનું નામ લજવો છો તમે લોકો.
મેં મેં તારા જોડે એક મિનિટ, પાંચ મિનિટ ને પિસ્તાલીસ સેકન્ડમાં એક મિનિટમાં તમે વડેચીમાનું કે વરદાયમાનું નામ નહીં દીધું.
હમ એમ નહીં, પણ ભગત તો તમે એના જ છો ને.
અને તું મને લવડાઈએ ના શકું, તું રાધે માસી છું, હું તારા જોડે વરદેશીમાનું.
એટલે પણ એમ નહીં, એટલે ભગત તો તમે એના જ છો ને પણ, અને એના નામે ઘી બગાડો છો તમે લોકો.
Okay bye.
હમ માતાના નામે ઘી ઢોળી દેવાનું, અભિષેક કરવાનું અને પછી ગંધાતું કરવાનું, લ્યા પગ નીચે કચડવાનું. એટલે હું તમે પગ નીચે, એટલે બુદ્ધિ વગરના છો તમે બધા.
ટાઈમ પૂરો, ટાઈમ is.
જય વરદાઈ માતા. આજે અમે એક ભેંસોના તબેલામાં આવ્યા છે. ભેંસો, ભેંસ માસીઓ બધી દેખાતી હશે તમને. એ બધી ભેંસ માસીઓને અમે નવડાવવાના છીએ. રૂપાલવાળા જેમ નવડાવે છે ને ઘીથી પલ્લીમાં ને, એમ અમારી આ ભેંસ માસી, એને અમે પલ્લીમાં કહીશું આજનો દિવસ માટે, અમારા માટે પલ્લીમાં, ભેંસ પલ્લીમાં. અને આજે અમે આ પલ્લીમાને નવડાવવાના છીએ. એવી રીતે નવડાવશું રૂપાવાળા જેમ પલ્લીમાને ઘીને જેમ અભિષેક કરે છે, ડોલે ડોલે અને જોમ્બે જોમ્બે બોલે છે. અમે આ ગૌ ભેંસ માસીને અમે જય અંબે જય અંબે બોલીને નવડાવવાના છે પાણીથી. ઘીનો નહીં બગાડ કરીએ અમે, તમારી જેવા મૂર્ખા નહીં. અમે તો ઘી જ ખાલી ઢોળીને બતાવીશું તમને કે તમે આવું જ કરો છો. સમજ્યા તમે રૂપાલવાળાઓ? અમે આ માસીના ઉપર પાણી અભિષેક કરવાના છે. આ તબેલામાં આવ્યા છે અમે, અમારા વિહારના તબેલામાં. આ બધી માસીને આનંદ આનંદ કરાવી લેવાના, કેમ કે તમે કરાવો છો એવો. આજે અમે અમારી ભેંસ માસીઓને પલ્લીમાં બનાવવાના છીએ અને અમે અભિષેક કરવાના છે પલ્લીમાં ઉપર, અમારી ભેંસ માસીની પલ્લીમાં ડોલે ડોલે ઘીની અભિષેક કરીએ, પાણી અભિષેક કરીશું.
બુદ્ધિ વગરના છો. ફોન નંબર હતો હનુમાન દાદા ઓમની પોઈન્ટ લખેલું છે અને ફોન અમેરિકાથી હતો. અને ફોન નંબર નંબર કેમ ના દેખાયો? હું ફોન નંબર ઉપર લખી કાઢીશ.
એક બીજો રીલ બનાવું છું હવે. હવે રીલ રીલ હવે રૂપાલવાળા બધા રીલ બહુ બનાવે છે. આપણે જય અંબે ફરી કરીએ. જય અંબે, જય અંબે, જય. અભિષેક કરો ભાઈ, આપણે અભિષેક કરો ભેંસ માસી ઉપર, ભેંસ પલ્લી માસી ઉપર ઉભો અભિષેક કરો. જય અંબે, જય અંબે, જય અંબે. વિહારમાં પલ્લી ઉત્સવ વિહારમાં થઈ રહ્યો છે. પલ્લી ઉત્સવ, ભવ્ય પલ્લી ઉત્સવ, ભવ્ય પલ્લી ઉત્સવ બે હજાર પચીસ. અને અમે કરી રહ્યા છીએ પાણીનો અભિષેક. ઘીનો અભિષેક અમે નથી કરતા. અમારા વડવાઓએ કદી ઘીનો અભિષેક નથી કર્યો. અમારા વડવાઓ ઘીનો કીચડ કરતા નથી. અને રૂપાલ ગામમાં ઘીનો કીચડ થાય છે ભેંસ માસી ઉપર. આવી રીતે અમે પલ્લી માસી ઉપર ઘી અભિષેક કરીએ છીએ. બસ, બહુ સરસ, બહુ સરસ. માસીબાને સરસ નવડાવી દીધા છે અને પલ્લી ઉત્સવ આજે અમારો સમાપ્ત પૂરો થાય છે. હા હા, આવી જ આવી ગયો, આવી ગયો, ચાલુ જ છે. હા હા હા, માસી ખુશ થઈ ગયા છે, પલ્લી માસી અમારા. અને આજે અમે સરસ મજાનો પલ્લી ઉત્સવ કર્યો છે. બધા ધન્ય ધન્ય થઈ ગયા અમે લોકો. નીચે કીચડ કર્યો અમે બરાબરનો, જેવો રૂપાલમાં થાય છે એવો કીચડ અમે કરી દીધો છે. હવે અમારા માતાજી ખુશ ખુશ થઈ ગયા છે. જો ઘીનો કીચડ કરતા હોય તો વધારે ખુશ થતા એવું લાગે છે, પણ રૂપાલવાળાને કામ સોંપ્યું છે, અમે અમારું કામ નહીં કરીએ. અમે તો ખાલી પાણીનો થોડો કીચડ કરાવવા માટે બતાવ્યો ખાલી. ભેંસ માસી, તમે રાજી છો ને નવડાઈને? જય મા વરદાયિની.